કાઠિયાવાડનો રોટલો એટલે મંગલપુર ગામનો બાજરો હોય રાગંધ્રાના પાણાની ઘંટી હોય દીધકિયા ગામના કુંભારે બનાવેલી હોય અને મેર ઉપર ગામની રાજપૂતાણીએ મધરાતેમાં નાખ્યો હોય પડખે છાલિયામાં ઉગાડેલા વડાગરા મીઠાનું પાણી લઈ લોટનો પીંડો બાંધ્યો હોય અને જેમ પહેલા ખોળાના બાળકને હેતથી હુલાવતી હોય એમ પીંડાને બે હાથમાં લઈ રમાડતા રમાડતા રોટલો ઘડ્યો હોય ને તાવડીમાં નાખી ત્રાંબિયા જેવો શેડવો હોય પછી એની કોપટી કાઢીને તાવણ મૂકી હોય તો તણ તણ ઘરે જેની ફોરમ જાય ઈ નવ ચાંદ્રી પહેનું નખમાં ફાહું વાગે એવું ઘી ભર્યું હોય કાઠિયાવાડની વાડીના કાટાળા રીંગણાનું ભડથું અને ગીરની દેશી ગાયના શેડ કઢા દૂધની તાહળી ભરીને મૂકી દીધી હોય ભગવાન શામળિયો ન્યાથી નીકળ્યા હોય ને બાવડું ઝાલીને ભોજનના ભૈરા થાળ માથે બેસાડી દીધો હોય તો એને એના બત્રીસય કોઠે આનંદના દીવડા પ્રગટી જાય ઈ મેમાન ગતિ ભાઈ મેમાન ગતિના કેટલાય કિસ્સાઓ તમે સાંભળ્યા છે પણ સાથે એક વસ્તુ પણ છે કે જેણે આ રોટલો ખાધો છે એનું ઋણ એ લોકો ક્યારેય ભૂલતા નથી આવા જ એક રોટલાના ઋણની વાત આજે આપણે સાંભળવાના છીએ રૂપ રાઘવજી વાંધળે આપેલું છે ગાંડી ગીરની ગાયું શેણાઈ અને રૂપાના કટકા જેવી જાનળીઓના ગળામાંથી લગ્ન ગીતો ગુંજી રહ્યા છે લયબંધ ગવાતા ગીતોની સાથે સાકરના કટકા જેવો શેણાઈનો ટે કરતો સૂર વનરાયની વચ્ચે અટવાતા વાતાવરણને મધુરા પૈ પાન કરાવી રહ્યો છે પાંચ પચીસ માફાળા ગાડાની હાર કતડી ગીરના ઉબડ ખાબડ માર્ગમાં હળદોલા ખાતી ખાતી આગળ વધી રહી અકડે ઠઠ ભરેલા ગાડાઓની આગળ કડા મોવાળા દશે જુવાનિયાઓ ઘોડે સવાર થઈને જાનના રખોપા કરી રહ્યા ગાંડી તુર વનરાય ડુંગરાઓની ગાળિયું ગાળિયુંમાં ડણકું દેતા ડાલા મથ્થા હાવજ અને લેલુમ વનરાજીના હૈયાને બે ઘડી ઢાઢક વળે એવા ટવકા જાન હાલાર પંથકની હાલાર કરતા સાવ વાતાવરણને સૌ મન ભરી અને ગીરના માહોલને માણતા હતા ગીત શણાઈનો તાલ અને એમાંય આવું આહલાદક વાતાવરણ જાન સઘળું વિસળી અને ઉભરતા માહોલમાં તરબોળ થઈ ગઈ હતી ખુદ વરનો બાપ પણ બારવટિયાના ડરને કોરાણે અને વનરાજીના રંગમાં ગુલતાન થઈ ગયો હતો ત્યાં અચાનક જ રણજવાળતા તાલ ને ચીરતો બંદુક નો અવાજ થયો અને સઘળું જ પળના ના પા ભાગમાં સંકાર થઈ ગયું રહ્યા માત્ર બંદૂકના ના ધડુમ ધડુમ અવાજ તીવ્ર ભડકા પણ હજુ તો એક પડઘાની કળ વળે નો વળે ત્યાં તો બીજો પડછંદ અવાજ પડખાય ઉઠ્યો ભઈડું એક ડગલું આગળ ભઈડું ને તો ખેર નથી કોઈ ની જાન ના રખો ઉભા કરતા જુવાનિયાઓ કાય કરે ઈ પહેલા તો ઝાડીમાંથી બહાર આવીને પંદરેક બુકાની ધારીઓ બંદુક ના નાચા ધરીને જાનની ની સામે ઉભા રહી ગયા હાલારી શેઠને જે વાતની ભીતિ હતી એ વાત જ સામે આવીને રહી જાન જોડી ત્યારે જ રખેપિયાની વ્યવસ્થા કરીને એને સાથે લીધા હતા બસ આવો વહમો વખત આવે ત્યારે રખોપિયા લૂંટારાઓને ભરી પીવે પણ અહીં બીજી વાતનો મોકો જ નહો રહ્યો જાણે હુતા દબાવ્યા હોય એવી સ્થિતિ થઈ લૂંટારાઓ સામે બાથ ભીડવાનો મોકો જ નહિ રહ્યો જીવવાલો હોય એ દાગીના કાઢી દે માથે આવ્યું મોત હવે આવડ ચાબે ઉગારો નહોતો બીજું કોઈ પગલું ભરવા જાય તો જાનથી મારી નાખે અને લોહીના ખાબોચિયામાં તરફડવાનો વારો આવે જાન ફરતે પંદર બંદૂકો બંદુકો ની જેમ લબકારા કરી રહી હતી માં બોયન દીકરીયું જે અંગે માથે હોય એ દાગીના ઉતારી ગયો શેઠે જ સૌને સામેથી કીધું અને ગાડામાંથી એક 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 નીચે આવી જેમ પાકેલ કેરીઓનો આંબો વેડાય એમ વેડાઈ વેડાઈને જ લાગી કેટલે જાનળ્યું તો હુંડી હુંડી ઘરેણામાં ભાંગી પડતી હતી એ તમામ દાગીના ઉતારીને ઉજડાઈ ગયેલી વેલની માફક લંગાઈને ઢગલો થઈ જતી હતી આ સુ જ બની ગયું હજુ તો હમણા જ જા નાખી હરખના કુંગવાટા કરતી હતી ગાંડી વનરાઈને મન ભરીને માણતી હતી ત્યાં તો નો બનવાનું બની ગયું ખુશીના બુંગણ ઉપર કરુણાના કાટા પથરાઈ ગયા દાગીનાની પોટલીઓ વાળીને ઢાડ પાડવો આંખના પલકારામાં ત્રમજોડ વનરાઈમાં ગરકક થઈ ગયા અને સૌની આંખો ફાટી રહી પણ સૌથી વિશેષ ચિંતા વરના બાપ ને ઘેરી વળી પોતાનો માલ ગયો એની ચિંતા નહોતી ભલે પાસે હતું તો ગયું ન હોત તો હું જ વરનો બાપ ઢગલો થઈને બેસી ગયો

પણ સઘળું પાણીમાં મળી ગયું દીકરાને પરણાવવાના કોડ ઉછરી ગયા અને માથેથી લાખોની મત્તા ભરપાઈ કરવાની નોબત આવી પડી હવે જાનને પરણાવવા લઈ જાવી કે પાછું વળવું એની એમને અવઢત થવા લાગી બીજી બાજુ મોટો હાથડો મારીને ખાટી ગયેલા થાય અને સાથે પ્રતિજ્ઞા પણ કરે કે જિંદગીમાં ક્યારેય લૂંટફાટ ન કરવી એક જ વખતમાં બધું આપી દીધું વિચારતા ધાડ પાડવો ચાલ્યા જાય તે હામેરી એક ઘોડે સવાર આવતો દીઠો એમણે સામેથી કીધું એલા આને લૂટી લ્યો હા હા થાવા ગયો ને છેલું કી વાર જ છે ને ધાડ વાતો કરતા હતા તે ઘોડે સવાર ઉરા ઉર આવીને ઉભો રહ્યો અરે આ તો હામતભા કા ભીણ્યો ક્યાં આથડો માર્યો આથડાની તો વાત જ જાવાય ગયો ન્યાલ ન્યાલ કરી દીધાસ એક ધાડ હરખ પદુડો થાતા બોલ્યો ભઈનું કમણે હાથ માર્યું ઈ તો ક્યો હામતભા ભા મોમ અચકોડતા બોલ્યા વાણિયાની જાન હડફેડતા આવી ગઈ એક તો મધ ઈ પાછું માખ્યું વિનાનું બખા પાકી ગઈ હામદભા બખા વાણિયાની જાન હામદભાના મનમાં વિચારને ધાણે ફૂટી ગઈ એ ઘોડી ઉપર અકળ થઈ ગયા પોતે હરબદડના શેઠની જાનને સત્કારવા હામા જાઈસ ઈ કેક ઈ જાન તો નહી હોય ને એલા વાણિયાની જાન આઈતી પાકકુ હા પાકકુ જ નહી પાક્કાની માથે બે બાસકા પાકકુ

હામદભા ગળગળા સાદે બોલ્યા મનખો સુધારવો કે બગાડવો એ ભાઈ હાથની વાત છે ભા એવું ન બોલો એક ધાડપાડું બોલ્યો અમારે જ બગાડવો હા હા હો અમારે અમારો મનખોય બગાડવો જ તો હાલો આ લૂંટનો માલ પાછો દેવા ભલે ભા ધાડ માંથી બે જણે સાદા વેશ પહેર્યા માથે ગાહડી જડાવી અને હામદભાની પાછળ પાછળ હાલતાય છે હજી તો માઈડ અડધો ગાવનો પલ્લો કાપ્યો છે ત્યાં ગાડા ઘોડા અને માણસો નું ઢૂંગ નજરે ચડ્યું હામદભાની જકો દ્રષ્ટિમાં જાન ઓળખાઈ ગઈ પણ સાવ સીધે સીધા એની પાસે જવું વાજબી નહોતું અજાણતા જ ઘા પડી જાય તો તો ક્યાંક નો બનવાનું બને એટલે દૂર ઉભા રહીને હામદભાઈ સાદ પડ્યો પડ્યું જે માતાજી અજાણ્યો હાથ સાંભળીને જાન તો ફણા ભેર થઈ ગઈ પણ શેઠે સૌને વાયરા અને ભારે અવાજે કીધું હવે આપણી પાસે રૂસે કાઈ તે લૂંટાવાની ભે રાખવી ત્યાં ફરી હાથ હંભળાણો હામત ચારોડાના જે માતાજી હામત ચારોડાનું નામ સાંભળતા તો શેઠના પૈડમાં પ્રાણ પુરાયા અને એમના બત્રીસ કોઠે દીવા પ્રગટી ઝળહળવા લાગ્યા એમણે ઉઘાડા પગે દોટ દીધી હજુ તો હામતભા નીચે ઉતરે એ પેલા તો શેઠ એને બાથ ભરીને વળગી પડ્યા એમની આંખોમાંથી ડળગ ડળગ આહુડા કરવા લાગ્યા આહુ સુખના હતા કે દુઃખના એ ખુદ શેઠે નહોતા સમજી ગયા ઓળખાણ પડી કે પછી ભા કાગજામાં જે નામ કોતરાઈ ગયા હોય એની ઓળખાણ થોડી દેવાની હોય શેઠે ભીના સાદે કીધું બરાબર એક દાયકા પહેલાની વાત હમી હાંજનો વખત હશે સૂરજ નારાયણ મેર બેસવાની તૈયારીમાં હશે એવા આહુરા વખતે એક ઘોડે સવાર થોભલિયા ભરતો એક હાટલીની આગળ ઊભો રહે છે શેઠ ગામમાં રામજી મંદિર ખરું કે શેઠે તરત જ અજાણ્યા સવારની સામે જોયું ને કીધું હા છે ને રામજી મંદિર પણ પછી બંને અબોલ થઈ ગયા કોને શું બોલવું એ નક્કી ન થઈ શક્યું અથવા તો વિસામણમાં પડી ગયા કેમ ભાઈ રામજી પૂછવું પડ્યું રાતવાસો કરવો શેઠ રાતવાસો શેઠ આગંતુકના ચહેરા સામે જોઈ રહ્યા એમની ચકો દ્રષ્ટિમાં માણસની સુખાઈનો અંદાજ આવી ગયો ક્યાં રહેવું રેવું તો ગીરમાં ગીરમાં શેઠ ને થોડી નવાઈ લાગી એ બોલ્યા ગીરમાંથી અહીંયા હાલારમાં કાંઈ જાતનો નો દેવી પુત્ર ચારણ સૌ પણ બળદ નો વેપાર કરું છું તે શેઠ એક શબ્દે બોલ્યા વગર આ ના મો સામે જોઈ રહ્યા બળદો વેચાઈ ગયા ગઈ ભણી જાઉં છું પણ અહૂર થઈ તે ક્યાંક રાત વાસો તો કરવો પડે હા હા રાત વાસો તો કરવો જ પડે ને શેઠ હાટડી માંથી બહાર નીકળતા બોલ્યા લ્યો હાલો ઘર પણ શેઠ કાંઈ બોલો તો તમે મને મરતો ભાળો બાકી દેવી પુત્ર મારે આંગણે ક્યાંથી એમ કહેતા શેઠે ઘોડીની લગામ ઝાલી લીધી શેઠના આગ્રહ સામે ભા ઝૂકી ગયા ઢોલિયા ઉપર મુંડા હાથની તળાઈ પાથરીને માથે ઓશિકા મૂક્યા ગરમ પાણીએ હાથમાં વિછળીને હામદભા લાંબાય છે આ બાજુ ઘોડી જોગાણ કરી નો રહી ત્યાં વાળું પાટલો પડી ગયો ભોજન સાદું હતું પણ અદકા હેદથી જમાઈ ગયા હામદભા શેઠની પરોણાગત પર આવરી ગયા રાતે અલક મલકની વાતો થઈ અને રાતના ત્રીજા પહરની આલબેલ વગાડે એ પેલા તો સૌ પોત પોતાને સ્થાને પથારી વશ થયા બીજા દિવસના સૂરજે હોનાની કોયર કાઢી નવલું પ્રભાત ઉગીને હમું નમું થાય ઈ સાથે જ હામદભા હવારની ક્રિયા આટોપીને તૈયાર થઈ ગયા ઘોડીએ પલાણ માણતા પહેલા હામદભાઈ કેળે બાંધેલ વાંસળીમાંથી દસ રાણી સિક્કા કાઢ્યા અને શેઠાણીને હાથમાં મૂકતા બોલ્યા બેન કાપડું થોડું છે પણ જાજુ કરી જાણજો ના ભાઈ ના એમ તે કઈ લેવાતું હશે બેન બા ઘેર માતાજી મેર છે ખાધે પીધે સુખીશું અને ભાઈનો હાથ કોઈ બેન પાછો ઠેલ્યો છે કોઈએ શેઠાણીએ કાપડું લઈ લીધું અને માં જણા ભાઈના ઓવરણા લે એમ ઓવરણા લીધા દસે આંગળીઓ ટચાકિયા ફૂટ્યા ગેરમાં હામત ચારોડાનું નામ છે નાનું છોકરું ઓળખે ઢોર ઢાખરને જમીને છે મારું આંગણું પવિત્ર કરજો લ્યો તઈ જય માતાજી એમ કેતા હામદભાઈએ ઘોડીએ પલાણ માંડેલા વખત રહ્યો દસ દસ વરાહના વાણા વાઈ ગયા દીકરાના લગન લખાયા હામદભાને કંકોત્રી મોકલી ને કંકોત્રી મળી હા હા કંકોત્રી મળી એટલે તો ભયનું મોહાળું કરવા આવ્યો એમ કેતા હમદભાઈએ સાથેના બે જણ સામે ઈશારો કરી અને ગાહડી છોડવા કીધું લ્યો શેઠિયા ક્યો હૌ હવ ના દાગીના ગોઈતી લે શેઠ તો એક પણ શબ્દ બોલ્યા વગર હામદભાના મોહ રહ્યા સૌ જાનૈયા વેલી ઉપર ફૂલો આવ્યા પેરા ને સાથે ગયા વળતા જાન ને મહેમાન ગતિ કરાવી અને વર કન્યાના હાથમાં ખણખણતા રાણી સિક્કા પહેરામણીમાં આપ્યા ત્રીજા દિવસે જાન રવાના થઈ ત્યારે સૌની આંખોમાં આંસુ હતા પણ એ આંસુ હતા રખના આવું હતું આપણી આ નોર કદાચ રોટલાનું રૂણ એટલું મોટું હોય તો સામે એ ધાડ પાડવોની ઈમાનદારી પણ એવી હતી કદાચ એક પળ માટે વિચાર આવી જાય કે ક્યાં અત્યારના ભ્રષ્ટાચારીઓ અને ક્યાં એ સમયના ધાડ પાડવો મિત્રો જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે અને ખાસ વાત મિત્રો અમારો ઉદ્દેશ ફક્ત ને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્ય અને ઐતિહાસિક વાતોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એમનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી